કેવો દાંત કાઢ્યો?
ક્યાં દાદી તમે અવિનાશને રમાડવા આવ્યા?
જો જો જો.
આવવાનું છે ને મારે ઘેરે આવજો.
હાલો ભાઈ.
એટલે માસી કાકી ની માસી કહેવાય
એના કાકી ને હો, આનું ડેકોરેશન કરવાનું છે.
રસમ ન કરે એમને હાથ તા મૂક્યો હતો.
હા, એ કે છે કે હું ત્રણ મહિનાનો થઈ ગયો એમ.
બેન નો આઈડિયા બહુ મસ્તી નો હતો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજનો વ્લોગ કામ કંઈક ખાસ થવાનો છે અને સ્પેશિયલ છે, કેમ કે કમ્પ્લીટ થઈ જાય અમારા સાહેબના ત્રણ મહિના. તો સ્પેશિયલ ત્રણ મહિના માટે સ્પેશિયલ બ્લોગ બનાવવાનો છે આપણે. તો આનો થોડાક ફોટા શૂટ કરવાનું છે, ફોટા થોડાક પાડવાના છે અને બસ સ્પેશિયલ વીડિયો બનાવવાનો છે ત્રણ મહિનાનો, કારણ કે સાહેબ ત્રણ મહિનાના થઈ ગયા. હા, હવે તો મોટો થતો રહે, જેમ બને એમ મોટો થતો રહે. કેવી તારી લાઈફ જોરદાર છે. હવે અંદર મહિનાને હંધુ કવર થઈ જાય આપણા બ્લોગમાં કાપે
હા,
મહિને મહિને પેલી પેલી તારીખે, મહિને મહિને પેલી પેલી તારીખે
મહિને મહિને. હા, તું કેવો દાંત કર્યો?
ક્યાં દાદી?
હા, અમને ખબર છે તું ત્રણ મહિનાનો થઈ ગયા હો. હો, ખબર છે. ઠેકડા મારમાં, ઠેકડા મારમાં બા પાટું માર.
પાટું માર
એને બાને બહુ પાટું મારે ને તે આપણને કે હું પાટું મારે એમ આપણને મારે ને
નકર આવડા
ક્યારેક એમને
એમ.
આવડા પાટું ખાધા વિના ધી રહે એટલે કે
ક્યારેક પાટું તો મારવું પડે એને, ક્યારેક તો ન મારવું પડે.
હા એમ. ઓ do do do.
હે કઈ માને જ ન મારવાનું, એમ બપ્પાને ક્યારેક મારવાનું
ક્યારેક જ દાંત કાઢે કે વ્લોગમાં.
નહીં. બોલો બહુ ન દાંત કાઢે.
ઓહો હો,
હા, નકર આખો દી દાંત કાઢતો.
ત્રણ મહિનાના થઈ ગયો, ખબર ન પડી.
પણ આપણે કપામાં હતા એટલે ન ખબર હોય ને.
કેવડો મોટો થઈ ગયો કા.
આપણે કપામાં હતા ને બસ જો આજ ત્રણ મહિનાનો ફિટ કમ્પ્લીટ થઈ ગયો છે. તો કેટલા નેવું દિવસ, નેવું દિવસનો થઈ ગયા છે સાહેબ. જો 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 જો
હવે કેવો
આમ તો ફૂઈ હાથ કરે,
અવિનાશ બગાહું ખાય.
આમ તો ફૂઈ હાથ કરે.
તો જો ત્રણ મહિનાનો અવિનાશ થઈ ગયો હતો, અમે આવ્યા આયા રમાડવા ને થોડુંક ફોટા અને વ્લોગ બનાવવાનો હતો તો આવ્યા હા કા રૂપા ભાભી?
હા, તમે અંદર રમાડવા આવ્યા ક્યાં?
તો હા, મહિના નથી જતી યાર, નકરે કાયમ આવીએ તો આજ આવું ન પડે.
આવું પડે કા, આવું આવું પડે.
તો પછી તો દેશી આવી જાય.
એ દર્શન તો આવતો હોય ને, કોઈ નહીં આવતો બેન.
હા, પણ કોણ લાવે?
તો બસાને કોઈ લાવતું નહીં કા. એને માસી અવિનાશ ને રમાડે તા.
હા, જો આવ્યા. તમે અવિનાશ ને રમાડવા આવ્યા?
હા,
હા હા, જો પણ એને ડોક તો કેમ કરી ગઈ?
એ જોવે તમારે હમું જોવે બેન, ગમે કરે તો.
જો ઓલા તો આ તમે ખાવા બેસી જાય. હે
હાલો ખાવા એમ ક્યાં જાય?
હા ખાઈ લે, તું તો ગમે એવો ભૂખો જ હોય ને. હમ આ આવીને કે ખાવું હે. હમ તે જો આયા હંધાઈ રમાડે અવિનાશ ને, જો વિંતુ ભાભી રમાડે.
આમાં આવી બેઠા.
જો એ કેવા જો અવિનાશ.
આજકાલ બેન મસ્તી ના મસ્તી ના ફોટા પાડતો, આજકાલ મસ્તી ના પાડતો.
હે હા તે મસ્તી ના પડશે ને.
ઓસ કરતો જાગતો જ નતો એટલે આજકાલ તો જાગે એટલે મસ્તી ના પાડતો ફોટા.
હમ હમ જો હમ કેવા જો મામી સા બનાવવા મીડા કા મામી?
તો તમે આવ્યા મહેમાન તો સાનો બનાવવો પડે તો.
હા હાથી બનાવી નાખો તો પી લઈ.
હા, જોઈને બનાવું છો.
હમ મામી સા બનાવે તો પી લઈ.
ઘડીક વાર બેઠા અને થોડાક ફોટા ને એવું પાડ્યું છે ને હવે બસ જો બેન ચા લઈને આવી ગયા.
હમ કુતરા
હા ચા ની વાટે બેઠા બેન, આગળ બેન આવે ને ચા પાઈ એમ. તો જો રઘુભાઈ ની આવેલા છે અને પિન્ટુ ની આવેલા છે, તો મામીએ જો ચા બનાવ્યો છે તો ચા ને એવું પી લઈ, પછી પાછા થોડાક ફોટાશૂટ ને એવું કરશું.
આ તો પડશે.
દર્શનભાઈ ને જો ગલુડિયા તો હેરાન કરે છે, જો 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 કેમ દશું, એ જો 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 કરડી જાય કરડી જાય. એ દશું મજા આવે મજા આવે, જો ગલું કરડી જાય, જો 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 કેવું બેઠો જો આગળ કરડી જાય દશું ને. તો ફેમિલી અમારે દર્શનભાઈ ને જો બીક લાગી ગઈ કા, તે જો માથે બે આવી એવા આવી ને જો હજી બાધે જો જો કેટલા બાધે જો કેમ બાધે છે વી ભાઈ માથે બેહવા કા દશું. હમ
તો હવે અવિનાશ ઉજ્જો હે ને આવડે ભાગ્યા કરો હવે.
હા એમ કેવું રોકાતા પણ રોકાતા નહીં તો ને ભાઈ
જો હંધે ભાગ્યા હે આજો પાછા આટો મારવા.
બાય બાય કરી નાખો. હાલો ઘરે એમ કીધે કીધે હાલો કીધે
તું અહીં રોકાઈ
તમારે આવું ઘેરે અમારે અરે વી આવો.
હાલો.
આવવાનું છે ને મારે ઘરે આવજો.
હાલો જો ભાગ્યા. હાલો અંદર ગડો હવે તો.
તો ફેમિલી તો હવે ઘૂઘરા શું વગાડે, ઓલો હું તો જાગી જાય.
એમ ને માસી ઘૂઘરા લેવા હે તો તમને દેખાડો તો પડે ને, ઘૂઘરા લેવા
હા મને શું દેખાડે એમાં?
આવા લેવા તો દેખાડવા પડે ને, એટલે ગુલાબ કે મસ્ત કેમ મસ્ત.
હા ઘૂઘરા હારા. હા હા
એ તો આજે રમે એમ નહીં પણ હમણાં આ હવે તો રમે એવો થઈ રહ્યા હતી તો ન થઈ રહ્યા.
હા રમે એવો થઈ જાય. હા તો તો ઘૂઘરા ને એવું લાવ્યા. હા એના માસી માસી નહીં કોણ, એના કાકી ને હો.
હા એના માસી, એના માસી કાકી ની માસી કહેવાય માસી.
હવે મારા ભાઈના મારાથી નાનો ભાઈ છે ને ઘરના લાવ્યા હોય ઘૂઘરો તો માસી કહેવાય કે કાકી કહેવાય, ખાસ કરીને કોમેન્ટ કરજો બધા એટલે આને ખબર પડે.
એમની મારી બેન મારી બેન લેવા હોય ઘૂઘરો તો માસી કહેવાય કે કાકી કહેવાય?
તારા બેન નો કહેવાય, નો કહેવાય હો, નો કહેવાય.
મારા બેન કહેવાય, કહેવાય મારા.
ખાસ કરીને કોમેન્ટ કરીને કહેજો કે શું કહેવાય એમ, તો બસ જો તો તને ખબર પડશે ને ખરા હે કે.
તો બેન હોય ને બેન ને શું કહેવાનું? માસી કહેવાનું હોય ને?
નહીં ના, આપણે ઘેરે હોય ને કાકી કે નહીં નહીં નહીં, કઈ ખબર જ ન પડતી એવું છે.
નહીં, માસી.
ને જો સાહેબ પૂજ્યા છે ફોટાને હમણાં ને પાડવાનું, હવે જાગે તો પાડશું કા, નકર ને પાડવા ને પાડવા દાંત બધા પાડ્યા એટલે હવે હમણાં ને પાડવા.
હા, હવે ને પાડવા
હા
જાગે ને પછી પાડ દે.
પછી પાડજે. હા
કેટલા બંના પાડે પછી એટલે બંને ફોટા ન પાડ.
હમ ત્રણ મહિનાનો થઈ ગયો.
કેમ હવે મોટા થઈ ગયા, હવે રમાડે એવા થઈ ગયા.
હા ઘણો ઘણો મોટો થઈ ગયો ને આમ હવે તો હાથમાં આપણે આમ તેડીએ ને તો આમ રમાડવાની મજા આવે એવો થઈ ગયો છે. તો તો
નનકું હતો તો રમાડવાની મજા ન આવે.
ન આવે ને હવે મજા આવે.
હવે તો છે ત્યારે આપણે ફેરવી તોય મજા આવે.
હા તો મજા આવે ને.
હા, હવે તો આમાં હા અંદર રેખરાખ કરો ને ત્યારે તે
હા જો હા બસ તે આટા જ મારવાનું.
આટા માયા કરે ને અત્યારે ત્યારે તો ન આવતો હું ઉભરાઈ દઉં.
હા હાથમાં રહેતો નહીં, કારણ કે ઓલો ડોકીનો ઠેરાવ ને એવું બધું આવેલું ન હોય એટલે હાથમાં રહે નહીં, એટલે ન તેડવાની મજા આવે. પણ હવે તો જો આમ મસ્ત રમ્યા આપણા હાથમાંથી એટલે મજા આવે રમાડવાની. મેં ઘડીક વાર રમાડ્યું છું અને ઘડીક વાર ફોટાને એવું પાડ્યું છું અને બસ જો હવે પૂજ્યો છે એ. તો ફેમિલી ડેકોરેશન માટે થોડોક રસકો વાટવા આવ્યા છે. હા હા આનું ડેકોરેશન કરવાનું છે.
હા, રસકાનું ન કરે, રસકાનું કરે, ગમે કરવાનું હોય ને આપણે.
હા હા એ વાત સાચી. તો જો રૂપા રસકો વાઢે છે અને થોડુંક ડેકોરેશન કરવાનું છે, કારણ કે અવિનાશભાઈ ત્રણ મહિનાના થઈ ગયા, તમને ખબર જ છે. આખો વિડીયો આજ આપણે એનો જ છે. તો થોડાક ફોટાને એવું પાડવાનું હતું એટલા માટે સ્પેશિયલ જો રસકો વાઢી લઈ અને કંઈક થોડુંક એવું નાનું એવું ડેકોરેશન કરીએ. તો ફાઇનલી જો થોડુંક આવું ડેકોરેશન કંઈક કર્યું છે અવિનાશભાઈ માટે. ત્રણ મહિનાના થઈ જાય એટલે જો આપણે ત્રણ બનાવ્યા છે અહીંયા, ખબર?
હા, બનાવ્યા.
આ ડેકોરેશન બેને કર્યું છે, કેવું લાગે પાછા ખાસ કરીને કોમેન્ટ કરીને કહેજો પાછા, ખબર?
હા હા, કેજો કોમેન્ટ કરીને પા.
હા તો જો આમાં એક ફોટો પાડવાનો છે આપણે થંબનેલ બનાવવા હાટુ
હા
સ્પેશિયલ. તો ઘણા બધા ફોટા પાડ્યા પણ હવે એક આમાં પાડી લેવું. ફાઇનલી જો અવિનાશભાઈનું Photoshoot કમ્પ્લીટ થઈ ગયું છે. તો એની વાત જ ભાઈ હરખા રહેતા નહોતા, મેન મેન રહ્યા જો. હા કેવો જોઈ રે કા?
એમને હાથ તા મૂક્યો તો.
હા એ કે છે કે હું ત્રણ મહિનાનો થઈ ગયો એમ.
હા,
કા અવિનાશ કા? તો જો આવું કંઈક ડેકોરેશન બેને કર્યું હો કા બેન,
હા,
તો સારું લાગ્યું નહીં જરીક?
બેન ને બહુ મસ્તી નો આવ્યો
હાલે.
હમ હે
કા? બેન નો આઈડિયા બહુ મસ્તી નો હતો
હા બેન નો આઈડિયા બહુ મસ્ત.
હતો કે નહીં? અમને તો એવું કઈ આવ્યું નહીં,
હા તો જો આવી રીતે કંઈક ડેકોરેશન કર્યું હું ને બસ જો બસ અહીંયા ગામડામાં તો બસ આવી રીતે હોય, બીજું કઈ હોય નહીં કા.
તો મને આવું નતું આવડતું. આ તો બેન ને તકલે હૈયસ રહી ગયું.
હમ બેન એ સડી જતી તો આવી રીતે ડેકોરેશન થોડુંક કર્યું હોય. બેનને હું અમારે ફોનમાં જોવાનું ને એવું વધારે હોય એટલે એને કાંઈક ને કાંઈક આઈડિયા આવી જાય. જો આ વધારાનું છે. ભાઈ રમે કે તે રમાડે હવે. તો બસ આજનો વ્લોગ અહીંયા સુધી જ હતી. તો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.